જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, હું અને મારા હસબન્ડ અને મારી ધમાલિયન પ્રાંજુ, અમે લોકો આવી ગયા છીએ લો ગાર્ડન, કારણ કે મારી દીકરીને ચણિયા ચોળી લેવી હતી, કારણ કે ગઈ સાલની હતી બધી, હવે એની હાઇટ બી વધી ગઈ છે, તો બધી ચણિયા ચોળી એને ઊંચી પડે છે, તો બધું બ્લાઉઝનું ફિટિંગ પણ નહોતું આવતું. તો મેં કીધું ચલો, અને નાની નાના ઓર્નામેન્ટ્સ પણ લેવાના હતા, તો અમે લોકો આવી ગયા લો ગાર્ડન. તો તમે જોઈ શકો છો, એટલી બધી હતી ચણિયા ચોળીઓ, વાત જ ના પૂછો. જાત જાતની કલરિંગમાં તમે જોઈ શકો છો, ઓર્નામેન્ટ્સમાં પણ સરસ સરસ હતા આ બધા ઓક્સોડાઇઝના, અને બધું અલગ અલગ કલેક્શન હતું. અને બીજું ભીડ બી એટલી હતી અમદાવાદમાં, જુઓ ધક્કમ ધક્કી, કારણ કે સોમવારે છે નવરાત્રિ, તો બધા સિટીના શું કે ગામડેથી શું, બધી પબ્લિક આવે લો ગાર્ડન, કારણ કે લો ગાર્ડન છે તો બધી જાતની, નાના બાળકોથી લઈને મોટાઓ સુધી, મેલ ફિમેલ બચ્ચાઓની બધાની અહીંયા સરસ ચણિયા ચોળી સરસ જાત જાતની મળે છે. અને ભાવ બી એવા હોય છે, કારણ કે નવરાત્રિ હોય એટલે ભાવ વધારે જ હોય, ઓછા તો એ લોકો કરે જ નહીં. આ વખતે ફિક્સ જ રેટ હોય, પછી કદાચ માની જાય તો 50, 100, 150 રૂપિયા માન રાખે. અને હા, ત્યાં છે ને બહુ ધ્યાન રાખવું પડે કે ચોરીનો પણ ભય રહે છે, એટલે ખાસ કરીને એવી ત્યાં એ લોકો એવી વોર્નિંગ એ લોકો આપતા હતા કે તમારા પાકીટનું, બાળકોનું અને મોબાઈલનું, પૈસાનું ધ્યાન ખાસ રાખવું. એટલે તો અમે લોકો બહુ જ ધ્યાન રાખતા હતા. તો જોઈ શકો છો, અહીંની ભીડ બી જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું, કારણ કે ધક્કમ ધક્કીને ધક્કમ ધક્કી એટલી બધી હતી, વાત ના પૂછો. તો જુઓ, અહીંયા છે ને ચણિયા ચોળીનો ભાવ એટલે સ્ટાર્ટિંગમાં તમને બધી જ રેટની, એટલે ઓછામાં ઓછા 1500, 2000થી લઈને 6, 5, 6 હજાર સુધીની હતી. એટલે જેવી વસ્તુ એવો ભાવ એવું હતું. અને અહીંયા તમે ટ્રાફિક પણ એટલું બધું, તો પાર્કિંગ પણ વ્યવસ્થિત કરવું પડે. તમે જોઈ શકો છો અહીંની ભીડ બી. અને અહીંયા ખાણીપીણી પણ મળે છે, સરસ મજાની નાસ્તા પણ મળે છે, બધામાં ભીડ. તો નાના નાના બધા બાળકો પણ સરસ મજાના અહીં ઓર્નામેન્ટ સરસ વેચતા હતા. ચણિયા ચોળી શું, દુપટ્ટા શું, કુર્તી શું કે દાંડિયા શું કે રંગબેરંગી પેલી ડિઝાઇનવાળી જો આ છત્રી આવે છે, ઘણા લોકોને શોખ હોય એવી છત્રી શું, અને બધી સરસ સરસ. આપણે એવું વિચારીએ કે શું લેવું, શું ના લેવું, ઠીક છે. અને એરિંગ્સ કાનમાં પહેરવાની જે હોય એમાં પણ ડિઝાઇનર હતી, તમે જોઈ શકો છો. જુઓ તો અહીંયા 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, તો અહીંયા 1000-1500 સુધીની અહીં હતી. બધું ગળામાં પહેરવાના સેટ શું, બુટ્ટી શું કે બેંગલ્સ શું, બધું અલગ અલગ હતું. અને જો ડિઝાઇનર તમે જોઈ શકો છો, દુપટ્ટા છે, ચણિયા છે અને બધું અલગ અલગ કલેક્શન બધું સરસ હતું. તો અમે લોકો થોડુંક લઈ લીધું અને પછી સક્કરિયાની લારી જોઈ તો ગરમ ગરમ સરસ મજાના શેકાતા હતા. મને, મારા હસબન્ડને અને મારી ડોટરને પ્રિય છે. તો અમે લોકો ગરમ ગરમ સક્કરિયા પેલા ભાઈએ શેક્યા. એકદમ નાની સગડી છે, એમાં શેકેલા સક્કરિયા હોય, એક તો ઠંડીમાં ખાવાની મજા આવે અને એક તો વરસાદની સિઝન હોય તો મજા આવે. તો વરસાદ તોની સિઝન તો છે જ ઓલરેડી. કાલે જ બી વરસાદ પડ્યો તો તમે સક્કરિયા ખાધા. એમને શું કર્યું, છાલ કાઢીને સરસ મજાના કટ કર્યા હતા અને પછી એમને સરસ મજા કટ કર્યા પછી લીંબુનો જ્યુસ અને સરસ મજાનો મસાલો એમને નાખીને અમને લોકોને ખાવા આપ્યા હતા. તો અમને ભૂખ લાગી ગઈ હતી. ત્યાં તો ઘણું બધું છે, પણ મેં કીધું ગરમ ગરમ સક્કરિયા સારા. તો મેં અને મારી ડોટર ધમાલિયન પ્રાંજુ અને મારા હસબન્ડ, તો અમે લોકોએ સક્કરિયા ખાધા અને આજનો વ્લોગ પૂરો થાય છે. તો અમે ઘરે જઈએ છીએ, બધી ખરીદી પતી ગઈ છે. તો વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.